બેટા, બેટા માધવ, સાંભળ તો.
માધવની બા, આમનામ ક્યાં સુધી તું તારી આંખોની પાંપણને પલાળતી રહીશ? ક્યાં સુધી રોયા કરીશ? તને એમ નથી લાગતું કે આના કરતાં તો આપણે પેટે વાંઝ્યા રહ્યા હોત ને તો વધુ સારું હતું?
મારી આંખનું રતન રજાય છે ત્યારે તમારા મોઢામાંથી આવા વેણ નીકળે છે. પેટ ભલે રહ્યું મારું, પણ આખરે તો પડછાયો તમારી જ કાયાનો છે.
હા માધવની બા, તારી વાત સાચી છે કે એક બાપની કાયાનો પડછાયો એનો દીકરો જ હોય છે. પણ આ કાયા અને પડછાયા વચ્ચે જ્યારે અંતર વધી જાય છે ને, ત્યારે આ કાયા લાકડી વગરના સહારા જેવી થઈ જાય છે. એ લાકડી જે શ્રવણના હાથમાં હતી, એ લાકડી જે શ્રવણના મા બાપની કાવડમાં હતી. ક્યાં ગયો એ શ્રવણ અને ક્યાં ગઈ આ દેશની ધરોહર?
જ્યારે પરિવારના માળા રૂપી ધાગામાંથી માળા તૂટી જાય ને, તો એમાંથી મોતીડા બધા આમ તેમ રજળી જાય છે.
નથી આપણો દીકરો પેટ છૂટી વાત આપણને કરી શકતો કે નથી આપણે એને હૈયું ખોલીને વાત કરી શકતા.
ક્યાં સુધી આપણે આમને આમ જીવીશું? એક કામ કરો, તમે ગામડે છે ને આપણા ભાઈને ફોન કરો, બધા સારાવાના થઈ જશે. અને ભોલાભાઈ માત્ર તમારા ભાઈ નથી, એ દિયરના નાતે મારા નાના ભાઈ છે. અને તમે બંને ભાઈઓ એક જ માના કૂખમાં આળોટેલા છો, તો તમારા એનાથી વધારે તમારું દુઃખ કોણ સમજી શકે?
હા શાંતા, તારી વાત સાચી છે. હું હમણાં જ ભોલાને ફોન કરું છું. જો ફોન કરું છું, રિંગ તો વાગે છે. કાંઈક વાડીમાં કામ કરતો હશે, હમણાં ઉપાડશે. એ સીતારામ મોટા ભાઈ. હા સીતારામ સીતારામ ભાઈ, કેમ છે ધંધા પાણી ને બધું લેરમાં? આમ તો બધું જ બરાબર છે, પણ કાંઈક અજુગતું થવાનું હોય ને એવા ભણકારા વાગે છે ભાઈ. શું વાત કરો છો મોટા ભાઈ, શું થયું એવું? એ આપણો માધવ છે ને, એ એનું ધાર્યું જ કરે છે. ખબર નહીં લેણામાં આવી ગયો કે કાંઈ ખબર નથી પડતી. તું એને છે ને ત્યાં ગામડે બોલાવી લે ફોન કરીને, અને કાંઈક બે વેણ કહેજે ભાઈ એને હો.
ઈ ભાઈ આમ વાયળા ન વળે, ઈ હાયરા વળે, ઈ બધું ઠેકાણે આવી જશે તમ તારે, તમે ચિંતા કરો માં. તમે નિરાત રાખો અને મારા ભાભીને કહેજો ચિંતા ન કરે, ઈ બધું થઈ જશે. ભલે ત્યારે સીતારામ મોટા ભાઈ. હે ભગવાન, મારા મા બાપ એના મનનું ધાર્યું કરે છે. હવે હું મોટો થઈ ગયો છું, મારે પણ નાના છોકરા છે. ઘરવાળી રીસામણે ગઈ છે, નથી કોઈ તેડવા જાતું. અને એક બાજુ આ પાંચ પાંચ ટકા વ્યાજવાળા રાત પડે હુવા નથી દેતા. બધા જ મારાથી મોઢું ફેરવી ગયા છે. હવે મારે જીવીને શું કરવું? હવે એક જ રસ્તો છે, આપઘાત, આપઘાત, આપઘાત.
તેરે બિના જિંદગી સે કોઈ શિકવા તો નહીં, શિકવા નહીં.
ફોન આવે છે, કાકાનો ફોન. હા કાકા બોલો. બેટા માધવ, બહુ મોટો માણસ થઈ ગયો લાગે તું. ક્યારે એમ થયું તને કે લાય કાકાને ફોન કરું? અરે ના ના કાકા, એવું કાંઈ નથી. તને યાદ છે તું નાનો હતો ને ત્યારે બરફના ગોળાએ મારા જ ખાતો અને રાતે ગાડલું છે ને એ મારું જ પલાળતો. હશે કાકા, હવે તમે ગાડલાની ને ગોદડાની ઉઘરાણી કરો છો એમ ને? નક્કી આ છોકરો કંઈક મુસીબતમાં લાગે છે, વાણીમાં વિવેક ભૂલી ગયો છે. હા કાકા, કાંઈ કીધું મને? ના ના. સાંભળ બટા, મારે તને છે ને એક કામ ચીંધવું હતું, કરીશ તો ચીંધું. આમ પણ ક્યાં જાજુ જીવવું છે? કાકાએ મને કાખમાં તેડીને રમાડ્યો છે, મરતા પેલા એનું પણ ઋણ ચૂકવતો જાવ. એટલે ક્યાં ખોવાઈ ગયો? કઈ નહીં કાકા, અહીંયા જ છું. બોલો બોલો, શું કામ ચીંધવાનું હતું? એ તારા કાકાને બે તાળા આવી ગયા હવે, અને એક આંખમાં તો મોતિયો આવીને પાકી ગયો છે. મારે શહેરમાં આંખનું ઓપરેશન અને આંખના ચશ્મા કઢાવવા જવાના છે. એ મગફળી વેચ્યા પછી ભાગ્યો છે ને એ એને ગામ વયો ગયો છે. અહીંયા ઢોર હાટું થોડીક નીણ ને એવું બધું વાવેલું છે. તું જો અઠવાડિયું મને મદદ કરવા આવતો હો ને તો મારે આંખનું ઓપરેશન અને ચશ્મા કઢાવવા જવા છે.
માધવ, તારે થોડું થું ઢાળ મળ્યો, ટિકિટ કપાવી જ લે. સોફો ન મળે તો કેબિનમાં અને કેબિન ન મળે તો ગેલેરીમાં. હાલો ને આપણા મલકમાં. હલો હલો, હા કાકા, આજે જ નીકળું છું. જય શ્રી કૃષ્ણ કાકા. જય શ્રી કૃષ્ણ બટા, આય આય. કાકા, હું ઘરે આંટો મારીને આવ્યો, મારા કાકી નો દેખાણા, ક્યાં ગયા છે? એ ઈ છે ને બારગામ એની બેનની છોકરીનું વ્યવહાર છે ને તે ન્યા ગઈ છે. હમ, બરોબર. બાકી બધું આનંદ મંગલ? શું કરે બા બાપુજી? રામ જાણે લશ્કર ક્યાં લડે છે. પણ કાકા, બે બેનુંય દેખાતું નથી, ક્યાં ગયા છે એ લોકો? ઈ તો બટા બે બેનુંને ઓણથી હોસ્ટેલમાં ભણવા બેહાડી દીધું ને, એટલે ઈ ન્યા છે હોસ્ટેલમાં. કાકા, જો બટા, મારી બે દીકરીઓ દીકરા સમાન છે અને અમારા બે ભાઈઓ વચ્ચે દીકરો તો તું એક જ છો બટા. ઈ બધું છોડને, તું મને ઈ કે તમારા બાપ દીકરા વચ્ચે આ વિખવાદ હેનો થયો છે? એના પાના ઉથલાવા જેવા નથી કાકા. તમે મને એમ કહો કે તમે શહેરમાં ક્યારે જવાના છો? જો બટા, સાચું કહું, મને આંખમાં કાંઈ નથી, બે તાળા મોતિયો એવું કાંઈ નથી. ઈ તો ઈ વખતે તારી તારા મગજ ઉપર ભૂત સવાર હતું ને, એટલે લાગણીની દોરી બાંધીને તને આઈ તેડાવ્યો. હા કાકા, તમારા ફોનને અને મારા મોતને માત્ર દસ જ મિનિટનું વેળું રહી ગયું. તને શું થયું છે બટા, ઈ વાત તો કર. કાકા, મારે છે ને ધંધામાં ખોટ ગઈ અને પછી લેણું થઈ ગયું. એ દસ દસ ટકે વ્યાજે પૈસા લીધા. હવે હું કાંઈ પોગી શકું એમ નથી, તો મારે શું કરવું? મને એમ થયું હું આપઘાત કરીને મરી જાઉં, બીજું તો શું કરું કાકા? અરે ભલા માણા, એમાં મૂંઝાઈ શું ગયો? બાઇકમાં હોય ને ત્યાં સુધી લડી જ લેવાનું, અને જે ધંધામાં ફાવટ ન હોય ને એને મૂકી દેવાનો હોય. આમ જો તું મને જો, હું હીરા કહું હતો બરોબર, પણ હીરામાં લેણું નહોતું તે પછી હીરા મૂકી દીધા અને બાપ દાદાની ખેતી સંભાળી લીધી. એમાં થોડા કાંઈ નાના બાપના થઈ જાય. મશીનમાં લીલી લાઈટ થઈ જાય એટલે તમને ખબર પડી જાય છે ને કે હીરો બની ગયો. એમ આ મકાઈનો ડોડા ઉપર મૂછ આવે ને એ ભૂખરી થઈ જાય ને એટલે ખબર પડી જાય કે મકાઈનો ડોડો દાણાદાર થઈ ગયો. અને રહી વાત વ્યાજખોરોની, તો સાંભળી લે કે બેંકોના વ્યાજથી વધારે વ્યાજ લેવાની કોઈને આ દેશમાં છૂટ નથી.
અને એ પણ સરકારી લાયસન્સ હોય ને એ વ્યક્તિ જ વ્યાજે પૈસા આપી શકે. અને આવા દૂષણોનો ત્રાસ વધે ને તો એનો અંતિમ ઈલાજ આપઘાત નથી, પણ નજીકનું પોલીસ સ્ટેશન છે. આપઘાત જેવા અઘટિત પગલું ભરવા કરતા પહેલા પોલીસ સ્ટેશનનો સહારો લ્યો. અને હા, જેના પૈસા લીધા છે એના ખોટા કરવાની વાત નથી, પણ અંતિમ ઉપાય તો પોલીસ સ્ટેશન જ છે. તને એમ હતું કે તારા આપઘાતથી તું છુટકારો મેળવી શકીશ? દુઃખ તો છે ને બટા પાંચ પંદર દી હોય. દુઃખને ઢાંકવા આપઘાત કરીને મા બાપ કે પરિવારને જિંદગીભર દુઃખી કરવાનો તને કોણે અધિકાર આપ્યો બેટા? ભૂલ સ્વીકારતા શીખો બેટા. ક્યારેય તે તારા મા બાપ પાસે બેસીને તારી સમસ્યા એને કે એની સમસ્યા તે સાંભળવાની કોઈ દિવસ કોશિશ કરી છે? એક છત નીચે રહેવા છતાં ક્યારેય શાંતિથી બેહીને મા બાપ સાથે વાતચીત કરી છે? બાકી એટલું યાદ રાખજે બેટા, દુનિયાના કોઈ પણ મા બાપ હોય એને એના સંતાનથી વાલું કોઈ નથી હોતું. મા બાપની આંખનું રતન એના સંતાન હોય છે બેટા. અને બેટા, તારી જેવા હોશિયાર રતન જ્યારે રઝળતા થાય છે ને ત્યારે ગમે એવા વૈભવશાળી બંગલા હોય ને એમાં રહેતા મા બાપ દુનિયાના સૌથી દુઃખી મા બાપ હોય છે બેટા. એનાથી મોટો કોઈ માનસિક ગરીબ નથી. <laughs> કાકા, મારી ભૂલ થઈ ગઈ. હવે ગમે તેવા સંકટનો હું સામનો કરીશ કાકા, અને આપઘાત જેવા વિચારો તો હું ક્યારેય નહીં લાવું કાકા. કાકા, મા બાપ તો ઈશ્વરનું રૂપ કહેવાય. હવે આજ પછી હું તમને વચન આપું છું, મારા મા બાપને કોઈ દિવસ દુઃખી નહીં કરું અને મારા મા બાપની સદાય સેવા કરીશ કાકા. અને કાકા, બે બેનો હારે વયું છે ને પછી તમે મારી ભેગા વહી આવજો કાકીને તમે બે. બેટા, જીવનમાં આવતી દુઃખની વેળા એ જિંદગીનું ઇન્ટરવેલ છે અને ઇન્ટરવેલ પછીની જિંદગી અફલાતૂન છે બેટા. જીઓ મન ભરીને, મનમાં ભરીને નહીં. હવે મારો દીકરો દુઃખી ન થતો. અને હવે છે ને અહીંયા અઠવાડિયું રોકાણ પછી તારો હારો તારે જે ધંધો કરવો હોય ને એ કરજે, હા ને બેટા. મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર અને Subscribe જરૂર કરી દેજો, કોમેન્ટ પણ કરજો. અમારો વિડીયો એકાત્રા એટલે કે એક દિવસ મૂકીને એક દિવસે બપોરે બાર વાગે મૂકવામાં આવે છે, તો તમે જરૂર જોશો. ધન્યવાદ.